આપણી શાળા, ગામની શાળા, સરકારી શાળા અને શ્રેષ્ઠ શાળા. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બાળવાટિકાનો પ્રવેશ ચાલુ છે. બાળવાટિકાના પ્રવેશમાં અ, જરૂરી ડોક્યુમેન્ટ: જે બાળકના તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષ પૂર્ણ થયેલ હશે જ તેને બાળવાટિકામાં પ્રવેશ મેળવશે. બાળવાટિકાના પ્રવેશ મેળવવા માટે જન્મ તારીખનો દાખલો, ઓરિજિનલ ઝેરોક્સ, બાળકના માતા પિતાના આધાર કાર્ડની ઝેરોક્સ, વાલીના બેંક પાસબુકની ઝેરોક્સ અને બાળકના પાસપોર્ટ સાઇઝના બે ફોટા.
સરકારી શાળા શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ શિક્ષણ. તો આજે જ આવો, નામાંકન કરાવી બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ. ધોરણ એકથી આઠમાં પણ પ્રવેશ કાર્ય શરૂ શરૂ છે. સરકારી શાળાની વિશેષતાઓ: શાળાનું વાતાવરણ હરિયાળું અને મનમોહક, વિશાળ પ્રાર્થના હોલની વ્યવસ્થા, નાના બાળકો આનંદ સાથે ભણી શકે તે માટે શાળાનું ભાવાવરણ, રમતગમતના સાધનો તથા વિશાળ મેદાન ધરાવતી શાળા, બાળકોની દેખરેખ તેમજ સુરક્ષા માટે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, ક્વોલિફાઈડ શાળાના શિક્ષકો. અમારી શાળામાં ધોરણ એકથી આઠમાં ડિજિટલ ક્લાસ ક્લાસરૂમની વ્યવસ્થા. મફત અને ફરજિયાત શિક્ષણ આપતી સરકારી શાળા. બાળકના અભ્યાસના મૂલ્યાંકન માટે દર પંદર દિવસે યુનિટ ટેસ્ટ, આધુનિક કોમ્પ્યુટર લેબ અને લાઇબ્રેરીની સુવિધા, શિક્ષણ સાથે બાળકોને ભોજનની પણ વ્યવસ્થા, વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિ દ્વારા બાળકોનો સર્વાંગી વિકાસ, સાથે સાથે ક્વોલિફાઈડ શાળાના શિક્ષકો. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા માટે બાળકોને શાળા તરફથી પ્રોત્સાહન, જેવી કે નવોદય, એનએમએમએસ, વિક્રમ સારાભાઈ, પીએસસી. વિદ્યાર્થીઓને મફત પાઠ્યપુસ્તક, શિષ્યવૃત્તિ તેમજ ગણવેશનો લાભ, તેજસ્વી તારલાઓનું સન્માન અને પ્રોત્સાહિત ઇનામ.
તો આવો ખાનગી શાળાની મોંઘી ફીમાંથી મુક્તિ મેળવીએ અને સરકારી શાળામાં પ્રવેશ મેળવીને આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ.